હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં અને આપણે ત્યાં જઈએ છીએ કામથી બહાર. તો જો મિત્રો, સવાર સવારમાં છાંટા ચાલુ થઈ ગયા છે થોડા થોડા.
शबनम ने लिख दिया है फूलों पे नाम अपना।
और अपन को जाने का है सापर, अभी जाएंगे सापर। તો મિત્રો જો, અત્યારે નવા રિંગ રોડનું કામ ચાલુ છે. મારી સાઈડની લાઈનમાં અત્યારે બંને બાજુ ખેતર છે. લોકેશન મસ્ત બનવાનું છે, પણ હવે જોઈએ ક્યારે રોડ બને, કમ્પ્લીટ થાય. આ રોડનું કામ બહુ ફાસ્ટ ચાલે છે, હવે જોઈએ કે દિવસે પૂરું થાય. તો મિત્રો જો, મસ્ત લોકેશન આવ્યું છે, ફોરેન જેવું. ફોરેન કલ્ચરમાં કેમ વચ્ચે ફૂલ ઝાડ હોય છે અને બંને સાઈડ રોડની બંને, ટૂંકમાં રોડની વચ્ચે જાજો ગેપ હોય છે. એટલા ઝાડવાને મસ્ત છે બધું. પણ ઓવરબ્રિજ બનશે ને એટલે પાંચ વર્ષ વધી નાખશે ઓવરબ્રિજ બનવામાં. હેલો મિત્રો, તો આપણે સાપરથી નીકળી ગયા છીએ નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર, એટલે કે આપણા કામ, બીજા કામ પર. આજે કામ જાજા છે, તો જમીને મેં થયું કે લાવો થોડીક આપણી ઓડિયન્સ, આપણા મિત્રો સાથે થોડીક વાતચીત કરી લઈએ. જો મિત્રો, તો આવા ઇન્ડસ્ટ્રીઝના આવા રસ્તા છે.
Planning my engagement party was a pain. From picking my dress to his dress to his dog's dress.
કામ તો કામ જ છે, જવું તો પડશે જ.
Too much to do. And then there was music too. But thank God for Spotify Song Radio. I just picked one song.
તો મિત્રો, અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો છે. ફૂલ પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ઝાડવા, ફૂલ વરસાદ છે.
ફૂલ ફૂલ. ઘરે જવાના ટાઈમે વરસાદ ચાલુ થઈ ગયો છે. બધા રસ્તામાં ઊભીને રેનકોટ પહેરે છે. પવન પણ ફૂલ છે. કેટલો વરસાદ પડે છે. ફૂલ પવન છે. જોઈ લ્યો મિત્રો, અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ પવન સાથે. હવે દેખાય વરસાદ, જો લાઈટ આવશે ને સામે એટલે ફૂલ ઓન વાઇપર ચાલુ રાખવા પડે. પવન પણ એટલો ખૂબ જ પવન છે. વાવાઝોડા જેવો માહોલ થઈ ગયો. પાંચ દસ મિનિટમાં તો ચેન્જ થઈ ગયો આખું વેધર, આખું ચેન્જ થઈ ગયું. હજી વૈધો વરસાદ જોવો મિત્રો. તો મિત્રો, ટ્રાફિક ફૂલ છે. આ ભાઈને જોવા, આ જો ખાસ કરીને. તો આપણે ઘરે પહોંચી ગયા. ઘરે એક જ, ઘરે જઈને આ એક જ ચાલુ હોય. ડોહીમાં જોવે
ઓલું નાનું કે નાનું નહીં ઓલું.
યલો ટિફિન.
આન કીતે અંબા હે.
નહીં અંબાઈ મારાથી.